નમસ્કાર, હું કેતન પટેલ અને આજથી એક મહિના પહેલાં આપણે એક વિડીયો બનાવેલો ભગવાનના અને માતાજીના ફોટા જે રોડ ઉપર છે એ રોડ ઉપરથી ફરી જ્યારે નીકળવાનું થયું તો મારી ગાડીમાં મારા પાંચથી સાત મિત્રો હતા. તો એ બધા મિત્રોને મેં વિનંતી કરી કે ચાલો મિત્રો, આપણે એક કામ કરીએ અને સરસ મજાનું આ જે છે એને નદીમાં વિસર્જન કરી દઈએ. તો જોઈએ આપણે તો લોકોએ ભગવાનને પૂજા કરી જ્યારે નવા નવા લાયા હોય એટલે આ બધો જે સામાન છે, ના શ્રીફળ ને આ બધું, એ અગરબત્તી, ચૂંદડી, આ બધું જ અમારા જે સીઆરસી મિત્રો છે એ લઈ રહ્યા છે. અમે અહીંથી નીકળ્યા તો નક્કી કરીને આવ્યા હતા કે ભાઈ આ વસ્તુ છે પડી છે તો ચલો એને નદીમાં પધરાઈ દઈએ આપણે. તો જ્યારે ફોટા લાવ્યા હશે ત્યારે તો હરખીન ફોટા લાવ્યા હતા. જુઓ આ કેવું રોડ ઉપર ભગવાનના ફોટાને મૂકી દીધા છે, કેવી દુર્દશા છે. તો એક મહિના પહેલાં જે વિડીયો બનાવ્યો હતો પણ છતાં એ વખતે થોડું ઓછું દેખાતું હતું, થોડું વધ્યું, લોકજાગૃતિ ખૂબ ઓછી છે. તો ફરી અમે લોકો અહીંથી નીકળતા હતા તો ચાલો આનું વિસર્જન આ પાછળ નદી દેખાય છે મેશ્વો, ત્યાં કરવાના છીએ. જુઓ આ આ માતરના સીઆરસી છે, આ કઠલાલના સીઆરસી છે, આ મહેમદાવાદના છે ને આ ભાઈ ખેડાના સીઆરસી છે. બધા આજે અમારી રિવ્યુ બેઠક હતી તો ત્યાં નડિયાદ ગયા હતા અને નડિયાદથી નડિયાદ જતા જોયું તો વળતા નક્કી કર્યું કે ભાઈ આજે તો આ સફાઈ અમારે કરી જ દેવી છે. સફાઈ અને આ ફોટાનું સોલ્યુશન કરવું જરૂરી લાગ્યું. ફ્રેમિંગ હોય તો અહીં નહીં તોડી નાખજો ભાઈ, ફ્રેમિંગ હોય તો અહીં નહીં તોડી નાખજો.
આ તો જાતો નાખે આખું.
ફ્રેમિંગ હોય ને તો તોડી જ નાખજો.
આ તણે તણે જવા દેવાય.
ફ્રેમિંગ તો જવા દો, ફ્રેમિંગ રહેવા દો,
ફ્રેમિંગ રહેવા દો ના,
અહીંયા અહીંયા
ફોટા કાઢી નાખો અંદર.
ફોટા કાઢ નાખ.
આ તો વિશ્વકર્માનો ચામુંડાનો.
આ મહાલક્ષ્મી માતાનું આ જે ફોટો છે તો કેટલી બધી ધૂળ પડી હતી જોઈ તમે? તો આ રીતે કરવું અયોગ્ય લાગે છે મને અને એને નદીમાં વિસર્જિત કરવું જોઈએ. અને મનુષ્યના સોળ સંસ્કારો છે પણ દેવોના પંદર સંસ્કારો છે, એમાં અગ્નિ સંસ્કાર આવતો નથી, એટલે આ ફોટાને સળગાવી ના શકાય એવું બ્રાહ્મણ દ્વારા મને જાણવા મળ્યું હતું. એક મહિના પહેલાં પણ મેં આ વાત કરી હતી અને ફરી ફરી જે આ વિડીયો જોતા હોય એમને વિનંતી છે કે પ્લીઝ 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 આવું ના કરશો. આપણા હિન્દુ ધર્મને બહુ મહાન ધર્મ છે, આપણા દેવી દેવતાઓ આપણા માટે મહાન છે, તો આપણે આવું ના કરવું જોઈએ. એ ભાઈ આ માં ચામુંડાનો ફોટો છે, જે ભાઈ લાયા હશે એ પૂજા પણ કરેલી છે, ચાંદલાએ કરેલા છે.
એને ચામુંડા માના
જુઓ તો કેટલી પૂજા કરી હશે, દીવા અગરબત્તી બધું કર્યું હશે. હવે ભગવાનને લોકો છોડ દે છે તો મનુષ્યની શી વિષાદ? તો આ બધું અયોગ્ય તમને લાગે છે કે નહીં? લાગતું હોય તો કોમેન્ટ ચોક્કસ કરજો.
હા, દોડો દોડો.
આજ રોજ અમારા મિત્રો દ્વારા, કેતનભાઈ અને આખી ટીમ દ્વારા સરસ મજાનું આ એક ધાર્મિક સેવાનું કામ કરવાનો મોકો મળ્યો છે. ત્યારે ઘણું બધું, ઘણા બધા મંદિરો, ફોટાઓ ને શ્રીફળ ને ચૂંદડી ને બધું છે. અમે પ્રયત્ન કરીશું લગભગ બધું પૂરું થાય, પરંતુ હવે એક વિનંતી પણ કરીએ કે કોઈ પણ વ્યક્તિઓ આ રીતે નદી કિનારે જે મૂકતા હોય એ લોકો આવી મૂકતા નહીં, પોતાની રીતે જ પધરાવી દેજો ભગવાનને, માતાજીના ફોટાને.
હા, ચાલ જુએ છે તો એને વિનંતી છે કે હવે આવું કામ ના કરતા. આ જગ્યા છે મેશ્વો બ્રિજ, મહેમદાબાદ હાથીજણ હાઈવે, તો એના ઉપર આ મેશ્વો નદી ઉપર આ ભગવાનને લોકો મૂકીને જતા રહ્યા છે. તો જેટલા પણ ભગવાનના ફોટોગ્રાફ છે, પૂજા સામગ્રી તો ઘણી બધી લોકોએ નાખી દીધી છે, પણ આ મહાલક્ષ્મીનો ફોટો છે તો ઘરે તો કેવી પૂજા કરતા હોય છે, દહીં ચડાવે, દૂધ ચડાવે, શક પેલું શું કહેવાય એને, ચરણામૃત બનાવે, પ્રસાદ બનાવે, મૂર્તિને નવડાવે અને એ મૂર્તિ જૂની થઈ જાય એટલે જય માતાજી. હા, આવી રીતે રસ્તે રજડતા કરી દે. તો મનુષ્યનો આ જે સ્વભાવ છે છોડી દેવાનો, તો ભગવાનને નહીં બક્ષતા તો મનુષ્ય મનુષ્યને બક્ષે નહીં, એટલું યાદ રાખો મિત્રો. શું કહેશો કાકા આ બાબતે?
આ લોકો મૂકી જાય છે ને અહીંયા, અમે આજ બધા ફોટા નીચે પધરાયા, તો આ શું ના મૂકવું જોઈએ ને આના વિશે તમે કોણ?
હા હા, ના મૂકવું જોઈએ.
ના મૂકવું છે ને?
શું નામ તમારું? તમે દર મહિને પૂનમ
ક્યાંથી આવો છો?
હું સાણંદથી આવું છું, દેસાઈ કલ્યાણભાઈ ભીખાભાઈ.
ઓકે
હું એમટીએસમાં સર્વિસ કરું છું.
ઓકે, દર પૂનમે ડાકોર ચાલતા જાઓ છો?
દર પૂનમ, દર પૂનમ.
ઓકે, અહીંથી રોજ જતા હશો તો આ જોઈને જીવ બળે તમારો?
હા હા, જીવ બળે પણ શું કરીએ, લોકોમાં અંધશ્રદ્ધા એટલી બધી છે ને, સમજ્યા?
શ્રદ્ધા કહીશું કે અંધશ્રદ્ધા કહીશું?
શ્રદ્ધા નહીં, અંધશ્રદ્ધા.
અંધશ્રદ્ધાને ધતિંગ કહેવાય આને, કારણ કે લાવવાના વાસ્તે ગાસ્તે,
હા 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 હા, વાત છે કે અત્યારે ભાઈ ગમે ત્યાં મૂકી દેવાના, ગમે ત્યાં ફેંકી દેવાના, તો ના હોય.
હા, ગમે તે ફેંકી દેવા, આવો સ્વભાવ ના હોવો જોઈએ. એટલે દર પૂનમે ડાકોર ચાલતા જાઓ છો? ઓકે, જય રણછોડ. અને લોકોનામાં સદબુદ્ધિ આવે એવી પ્રાર્થના મારા તરફથી કરજો.
જય રણછોડ, જય રણછોડ. હા, જય રણછોડ. કયું?
તો ભાઈ પારી ઉપર જે ફોટોગ્રાફ્સ હતા, હાર્દિકભાઈ કેવું લાગ્યું આ કામ કરીને? કઈ કહેશો? ગુડ. કોઈ સંદેશ આપશો?
સારું છે.
સારું છે. ઓકે, રશ્મિભાઈ શું કહેશો?
બસ આ જે કંઈ કાર્ય જે કંઈ કાર્ય કર્યું છે એ સત્કાર્યનું કામ
પરસેવો પરસેવો થઈ ગયા છો,
ખાસ વાતો
છે.
કોઈ સંદેશ આપશો?
અને એ એટલો જ સંદેશ કે હવે જે કોઈ આ વિડીયો જોવે તો મિત્રો અહીંયા ભગવાન માતાજીને આપણે એટલું શ્રદ્ધાથી પૂજતા હોઈએ છીએ, તો એ ફોટાને કે મૂર્તિ છે એને આટલી રજડતી ના મૂકીએ, કારણ કે.
આ તો કે હા ના
તો અમિતભાઈ છે, અમિતભાઈ ક્યાંથી છો તમે?
હા, હું ખેડાથી સીઆરસીમાં.
ખેડામાં સીઆરસી છે. અને અમિતભાઈ શું કહેશો અમિતભાઈ,
બહુ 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 સારું લાગ્યું આ પુણ્યનું કામ કરવાનું, આનંદ આવ્યો કામ કરવામાં.
કામ કરવામાં આનંદ આવ્યો ને? તો અમારા હંમેશા સેવાભાવી એવા દીપકભાઈ સુથાર, શું કહેશો દીપકભાઈ?
બસ આભાર માનીશું કેતનભાઈનો કે એમને આ આનાથી પંદર દિવસ વીસ દિવસ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો અને જાગૃતિ ફેલાવવાનો આ એક વિડીયો જોઈ અને મિત્રોએ નક્કી કર્યું કે આપણે સંદેશો આપતા પહેલાં આપણે જાતે જ આ બધું સાફ કરીએ અને એક મેસેજ પાસ કરીએ કે હવે કોઈ મૂકે નહીં. એટલે અમે બધા મિત્રો ભેગા થઈને લગભગ દોઢસો બસો અઢીસો જેટલા ફોટા આજે અમે, હા વધારે હશે,
વધારે હશે કારણ કે દરેકે સો સો ફોટા લીધા છે
હા એટલે પાંચસોથી છસો સાતસો ફોટા અમે નદીમાં પધરાયા.
અને ફ્રેમિંગ પણ દૂર કર્યું છે આપણે, ફ્રેમિંગ કાચ.
હા, એમાં અમારા એક મિત્રને કાચ પણ વાગ્યો છે અને એ પણ એક સેવાનું કામ કરતાં કરતાં ઘાયલ થયા છે, પણ એમને આનંદ છે, એમને દુઃખ નથી કે મને વાગ્યું હોય એવું.
અને શું મેસેજ આપશો હિન્દુ કોમ્યુનિટીને?
બસ મેસેજ એ જ કે આપણે આપણા જે દેવ દેવતાઓ કે કોઈ પણ પૂજાનો સામાન હોય એ આપણે જાતે જઈને પધરાઈશું, ક્યાંય કિનારા ઉપર મૂકીશું નહીં, ક્યાંય રોડ ઉપર નહીં મૂકીએ, જાતે જ એનું વિસર્જન કરીશું.
ઓકે, આભાર. તો અમારી સાથે કૈલેશભાઈ પણ હતા, કઠલાલના સીઆરસી છે, બાઇક લઈને આવ્યા હતા. મોડું થતું હતું, ઘરે કામ હતું, તો પણ તેઓ રોકાયા અને કલાક એક જેવું અહીંયા કામ કર્યું. શું કહેશો કૈલેશભાઈ, આ બાબતે કોઈ સંદેશ આપશો?
હા, આ જે અમારા ગ્રુપના બધા સીઆરસી હતા, હું એમની સાથે જ સંકળાયેલો હતો અને એ પણ ગાડી લઈને અહીંયા ઉભા રહ્યા હતા સાફ સફાઈ માટે. એટલે મને પણ અંદરથી એવું થયું કે લોકો અહીંયા નદીના બ્રિજ ઉપર ફોટાને બધું મૂકી અને ભગવાનનું અપમાનજનક થઈ રહ્યું હોય એવું સાબિત થઈ રહ્યું છે. એટલે મને પણ એવું થયું કે હું પણ એમની સાથે જોડાઈ અને આ સાફ સફાઈ કરાવું. અને લોકોને પણ હું એવો સંદેશ આપવા માંગુ છું કે તમે તમારા ઘરે કોઈ પણ ભગવાનની અંદર તમે શ્રદ્ધા રાખી અને કામ કરો છો, પરંતુ એમને અસ્તવ્યસ્ત કોઈ પણ જગ્યાએ ફેંકી દેશો નહીં. એમને એમની એ જ રીતે તમે જે રીતે તમારા ઘરની અંદર એમની પૂજા અર્ચના કરી એ જ રીતે એમને પધરાવી અને એમની કામ કરો, એ જ સાથે હું તમને વાત કરું છું.
Okay, thank you. Okay Kaileshbhai, thank you. ચાલો મળીએ.
ઓકે ઓકે, ચલો.
તો ઓલમોસ્ટ અમારું કામ અમે પૂર્ણ કર્યું છે. લગભગ સાતસોથી આઠસો ફોટા જે ફ્રેમિંગ વાળા હતા એ ફોટોગ્રાફ્સને અમે કાચ પણ વાગ્યો છે અમારા બે મિત્રોને, અને ફ્રેમિંગ દૂર કર્યું છે, લાકડું જુદું કર્યું છે અને ફોટોગ્રાફ્સ જે કાગળવાળા હતા એ નદીમાં પધરાવી દીધા છે. અને છસો ફોટા, વિચારો તો ખરા, અમુક લોકોએ એમના વૃદ્ધ માતા પિતાના ફોટોગ્રાફ્સ પણ અહીંયા નદી કિનારે છોડ્યા હતા. તો ભાઈ, તમારા ઘરે ગંદકી થાય તો તમને ગમશે? નહીં જ ગમે. તો જાહેર જગ્યાઓને સ્વચ્છ રાખવાની જવાબદારી આપણા સૌની છે.
તો વિનંતી કરીશ ફરી કે આવું ના થાય. અમે અમારું કામ પૂર્ણ કરીને નીકળી રહ્યા છીએ. તમને કદાચ અમારું કામ ગમ્યું ના ગમ્યું, બે નંબરની વસ્તુ છે, પણ આ રીતે ભગવાનને રઝળતા મૂકવા મને યોગ્ય ના લાગ્યું, એટલે આ આગળ મહિના પહેલાં પણ એક વિડીયો બનાવ્યો અને આજે તો ત્યાંથી ભગવાનના ફોટાઓને દૂર પણ કર્યા. સૌનો આભાર.